જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પાલકની બે અલગ રીતે મજેદાર રેસીપી બનાવવાના છીએ. તો એમાં એક તો આપણે બનાવીશું પાલકના પાતરા. તો આ પાલકના પાતરા તમે ક્યારે બનાવ્યા છે કે નહીં? તો જો ન બનાવ્યા હોય ને તો ચાલો આગળ આપણે જોઈએ કે હું કઈ રીતે પાલકના પાતરા બનાવું છું. તો અહીંયા મેં એક બંચ જેટલું palak લીધું છે, એટલે 150 ગ્રામ જેટલું હશે. તો પાલકને આપણે હવે સાઈડમાં કરી દઈએ અને ધોઈ અને કોરું કરીને મેં લઈ લીધું છે. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા બટેટાને બાફીને પહેલેથી જ રાખી દીધેલા હતા, એ હવે ઠંડા થઈ ગયા છે. તો બટેટું ઠંડુ થાય ને પછી આપણે એને ખમણીથી ક્રશ કરી લેવાનું, લમ્સ ન રહે ને એ રીતે આપણે સ્મૂથ કરવાનું છે, કેમ કે આપણે સ્ટફિંગ બનાવવાનું છે. તો હવે સ્ટફિંગને પણ આપણે સાઈડમાં રાખી દઈએ. પહેલાં હવે આપણે એ પાણી ગરમ કરી અને એ ગરમ પાણીમાં આપણે પાલકને કરી દેવાનું છે, જેથી કરીને પાલકમાં જે ગંધ આવતી હોય ને એ પણ ના આવે અને પાલકને જે ગ્રીન કલર છે ને એ પણ સરસ જળવાઈ રહે. એટલા માટે આપણે પછી તરત જ ઠંડુ ફ્રીજનું પાણી કરવાનું છે અને એમાંથી પણ આપણે તરત જ કાઢી અને એક મિક્સિંગ બાઉલમાં કરી દેવાનું છે. તો હવે એ મિક્સિંગ બાઉલમાં હું palak અને 2-3 મરચી કરી છે, એકદમ તીખી આવે છે ને એ મેં કરી છે, અને એક જાદુનો ટુકડો કર્યો છે, ફ્રેશ લીલા ધાણા કર્યા છે. અને આ જે ધાણાની જે કૂણી કૂણી દાંડલીઓ છે ને એ પણ હું આમાં કરી દઉં છું, એ આસાનીથી આમાં ક્રશ થઈ જશે અને પાલકનો કલર જળવાઈ રહે એટલા માટે અહીં મેં થોડાક બરફના ટુકડા કર્યા છે. અને આપણે સ્મૂથ બેટર રેડી કરી લેવાનું છે. જો ધાણાની દંડલીઓનો રસ છે ને એ આપણે આંખો માટે બહુ સારું કામ કરે છે, એટલા માટે જે કૂણી કૂણી દાંડલીઓ હોય ને એને હું ક્યારેય ફેંકી ન દઉં, આપણે ચટણી કે એવું બનાવતા હોય ને એમાં વાપરવાની. તો હવે અહીં આપણે તેલનો વઘાર કરી લઈએ સ્ટફિંગનો. તો તેલ આવે એટલે રાઈ, જીરું, પછી વરિયાળી કરી છે અને અધકચરા ધાણા વાટેલા, મરીનો પાવડર, હિંગ ને ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, આ બધું વઘારમાં કરવાનું છે. અને જે આપણે બટેટાને મેશ કરીને રાખેલા હતા ને એ એમાં કરી દેવાના. હવે આપણે ઉપરથી મસાલો કરીશું. તો સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી આમચૂર પાવડર અને ગળપણ માટે 2 ચમચી મેં સાકર પાવડર કર્યો છે, ધાણા જીરું પાવડર અને ફ્રેશ લીલા ધાણા. આ બધા મસાલા કરી અને બરાબર મિક્સ કરી લેવાના, જેથી કરીને મસાલા એકદમ સરસ એમાં મિક્સ થઈ જાય. તો હવે એને આપણે નીચે ઉતારી લઈશું કઢાઈને અને ઠરવા માટે સ્ટફિંગને મૂકી દઈશું. તો તે પછી હવે આપણે આગળ જોઈએ તો અહીં મેં આપણે જે રોટલી બનાવીએ છીએ ને એ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એમાં મેં 2 ચમચી જેટલો ઝીણો રવો કર્યો છે અને સ્વાદ પ્રમાણે નમક, 2 ચમચી જેટલું મેં તેલ કર્યું છે મોણ માટે.
તો અહીં જો 2 ચમચી રવો કર્યો છે ને એ ખાસ કરજો, એનાથી જે આપણે પાત્રામાં છે ને ક્રંચ સરસ આવશે, એકદમ ક્રિસ્પી લાગશે ઉપરથી અને અંદરથી ને એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે જે પાલકનું બેટર બનાવ્યું છે ને એનાથી જ આપણે આ લોટ બાંધીને કેળવવાનો છે. તો મેં જેટલું બેટર બનાવ્યું છે ને એ બધું આમાં વપરાઈ જશે, પણ આપણે જોઈએ ને એમ જ કરતું જવાનું, એકી સાથે નહીં કરી દેવાનું. લોટ આપણે ઢીલો નથી બાંધવાનો, બિલકુલ ઢીલો નહીં. આપણે લોટ ભાખરીનો બાંધીએ ને એવો જ કઠણ લોટ બાંધવાનો છે, કેમ કે આપણે વણી અને પછી એમાં સ્ટફિંગ ભરી અને પાતરા બનાવવાના છે, એટલે આ લોટ આપણે બિલકુલ ઢીલો નહીં ચાલે. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે. ઉપરથી આપણે તેલથી ગ્રીસ કરી અને થોડીવાર માટે કેળવી અને માત્ર હું આને 2 મિનિટ જ માટે રેસ્ટ આપીશ. જો palak છે ને એ પાણી છોડતું હોય છે એટલે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, આપણે તરત જ બનાવવાના છે, એટલા માટે આપણે સ્ટફિંગની પહેલાં તૈયારી કરી લીધી છે. તો હવે તેલને પણ મેં ગરમ મૂકી દીધું છે ધીમા તાપે. હું પાતરા બનાવી લઈશ ને ત્યાં સુધીમાં તેલ પણ આપણું આવી જશે. તો જેવી આપણે રોટલી વણીએ છીએ ને એ રીતે આપણે લુવો લઈ અને તમારે નાની મોટી કોઈ પણ સાઈઝની રોટલી બનાવવાની છે. તો આ રોટલી આપણે બહુ જાડી નથી વણવાની અને એકદમ હાવ આછી પાતળી પણ નથી બનાવવાની. જેવી આપણે રોટલી બનાવીએ છીએ ને ખાવા માટે એવી જ આ રોટલી બનાવવાની છે. જો તમારે મોટો રોટલો બનાવવો હોય ને તો એ પણ કરી શકો, એ તમારે આ કામ છે ને એ ઝડપથી અને આસાનીથી થઈ જશે. પણ હું અહીંયા પાટલી ઉપર જ બનાવું છું. તો જો હું તમને હમણાં બતાવું મેં કેટલી પાતળી બનાવી છે રોટલી. તો આ રીતે આપણે રોટલી વણી લેવાની અને પછી આ જે સ્ટફિંગ બનાવ્યું છે ને આપણે બટેટાનું, એને આપણે એક જ લેવલમાં એક સરખું પાથરી દેવાનું છે. તો જો મારા રેસીપીઓ તમને ગમતી હોય અને હજી સુધી તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા નમ્ર વિનંતી છે. બસ હવે જો આ રીતે આપણે ગોલ ગોલ કરી અને એક રોલ બનાવવાનો છે અને આ રોલને પછી આપણે સ્ટફિંગ બરાબર મેશ થઈ જાય ને એટલા માટે હળવા હાથે ફેરવવાનો છે. પછી આપણે એના એક એક ઇંચના ટુકડા કરવાના છે. જો બહુ મોટા ટુકડા નથી કરવાના, માત્ર 1 ઇંચના જ કરવાના છે. એટલે પાતળા બનશે ને તો તળવામાં છે ને એ કાચા નહીં રહે, એટલે આ વાતનું ધ્યાન રાખવું.
તો આ રીતે હવે હથેળીમાં લઈ અને આંગળા અથવા તો હથેળીથી દબાવી દેવાનું, એટલે એ પાતરા જેવું સરસ શેપ આવી જાય. તો આ જ રીતે આપણે બધા બનાવી લેવાના, પણ હું અહીંયા તમને થોડી ક્વોન્ટિટીમાં બતાવું છું. તો હવે અહીંયા યાદ રાખવા જેવું એ છે કે તેલ આપણું બહુ આવેલું ન હોવું જોઈએ, મીડિયમ તેલ આવેલું હોવું જોઈએ અને ગેસની ફ્લેમ હવે મીડિયમ સ્લો જ રાખવાની. જો આ રીતે કરીશું ને તો આપણે જે અંદરનો લોટ હશે ને એ કાચો નહીં રહે, એટલા માટે તમારે બિલકુલ નિરાંત રાખી અને મીડિયમ ટુ સ્લો ઉપર જ આને આપણે કૂક થવા દેવાના છે. અને અંદર કર્યા પછી પણ આપણે તરત જ નથી ફેરવવાના, બબલ્સ થોડાક ઓછા પડે ને પછી જ આપણે હળવે હાથે એને જારો ફેરવવાનો છે. અને હાઈ ગેસની ફ્લેમ બિલકુલ નહીં રાખતા, નહીંતર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો આ એટલા બધા ટેસ્ટી બનશે ને કે બાળકો તો તમને વારંવાર બનાવવાનો આગ્રહ કરશે અને જીદ કરશે, એટલા સરસ ટેસ્ટી બન્યા છે. તો આ પાતરા તમે ચા સાથે, દહીંની ચટણી સાથે કે ટમેટો કેચઅપ સાથે પણ એને સર્વ કરી શકો છો. પણ મેં અહીં દહીંની ચટણી બનાવી હતી તો અમે એની સાથે સર્વ કરીશું. તો તૈયાર થઈ ગયા છે આપણા પાલકના સરસ ટેસ્ટી મજેદાર પાતરા. તો આ રેસીપી તમને કેવી લાગી એ ચોક્કસથી કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો હવે આપણે બીજી રેસીપી તરફ આગળ વધીશું. તો આ રેસીપી પણ આપણે જે લોટ બાંધ્યો હતો ને એનાથી જ બનાવીશું અને સ્ટફિંગ પણ આપણું એ જ રહેશે. પણ એ હું શું બનાવું તે ચાલો જોઈએ. તો રોટલી જેવું આપણે વણી લેવાનું છે, જેવી આપણે રોટલી બનાવીએ ને એવું જ વણવાનું છે. પણ હું અહીંયા બનાવું છું પરાઠા, કે આપણે સ્ટ્રેંગલ શેપ આપી અને હું એના પરાઠા બનાવીશ. તમે કોઈ પણ શેપ આપી શકો છો, ગોળ ગોળ પણ કરી શકો છો અને ચોરસમાં પણ કરી શકો છો. તો આ પરાઠા પણ એટલા જ સરસ ટેસ્ટી અને મજેદાર બનશે. તો હવે આને હળવે હાથે થાપી, બહુ વજન નહીં આપવાનું અને વેલણ પણ આપણે હળવા હાથે જ ફેરવવાનું, નહીં તો સ્ટફિંગ છે એ બધું બહાર નીકળી જશે. કેમ કે રોટલી મેં બહુ જાડી નથી બનાવી, આપણે બનાવીએ ને રોટલી એવી જ બનાવી છે. તો હવે આપણે ગેસ ઉપર તવો ગરમ કરીશું લોઢી, એમાં આપણે એને શેકી લઈશું. તો પહેલાં તો તેલથી આપણે ગ્રીસ કરી લઈશું, પછી આપણે એમાં પરાઠાને શેકી લઈશું. જેમ આપણે પરાઠાને થેપલા આપણે શેકીએ ને એ જ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એને શેકી લેવાના છે. તો જો આ પાલકની રેસીપી તમે બંને ક્યારેય બનાવી છે કે નથી બનાવી, અને જો બનાવતા હોય તો તમે કઈ રીતે બનાવો છો એ મને જરૂરથી જણાવજો.
અને જો આ રેસીપી તમને મારી ગમતી હોય તો તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો અને આ વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, જેથી કરીને અમારા વિડીયોને ઇમ્પ્રેશન મળે. તો જો સરસ શેકાઈ ગયું છે અને ફૂલી ફૂલીને સરસ દડા જેવું પણ થઈ ગયું છે. તો આ જ રીતે એ બીજા બધા પરાઠા હું બનાવી લઈશ. તો જો હું તમને હવે બીજી રીતે પણ બતાવું છું કે જો તમારે આ રીતે ત્રિકોણ આકાર ન ફાવતો હોય ને તો આ રીતે તમારે કરવાનું, ચોરસમાં આપણે શેપ આપીએ. અને જો તમને આ પણ અઘરું લાગતું હોય ને તો બસ ખાલી રોટલી કરી અને એક બાજુના સાઈડમાં તમારે સ્ટફિંગ કરી દેવાનું ને બીજો ભાગ ઉપરથીને વાળી દેવાનો. આપણે જેમ અડધી રોટલી કરીએ ને એ રીતનો શેપ એમાં પણ ચાલે. સ્વાદમાં કોઈ ફેર પડતો નથી, દેખાવ અને આકારમાં ફેર પડે છે. તો તમને જે પ્રમાણે રૂચે, ગમે, ફાવે એ પ્રમાણે તમે બનાવજો. તો જો આ રીતે ચોરસમાં પણ બનાવી શકાય છે. તો આ પરાઠા મેં બધાને ગરમ ગરમ બનાવતી ગઈ અને સર્વ કરાવતી ગઈ છું. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ બંને રેસીપી છે, તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો, જેથી કરીને મને કંઈક એમ ખુશી મળે કે નહીં, મારી રેસીપી કોઈને ગમી છે. તો ફરી મળીશું હવે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આપ સર્વને મારા જય Shri Krishna. Thank you for watching my video.